નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગ એકની અંદર આપણે પ્રશ્ન નંબર 1થી લઈ અને પ્રશ્ન નંબર 6 સુધીના બધા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે આપણે ભાગ 2માં પ્રશ્ન 7 અને આગળના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન 7, આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તરો લખો. પહેલો પ્રશ્ન કે લોકશાહી એટલે શું? તો જવાબ આવશે, લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. પ્રજાની સત્તા કે ચલણવાળું, પ્રજાના વહીવટવાળું શાસન. ભારતમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે છે અને ચૂંટાયેલા સભ્યો 5 વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. બીજો પ્રશ્ન છે કે બિન સાંપ્રદાયિક દેશ એટલે શું? તો કે બિન સાંપ્રદાયિક દેશ એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાય કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપણા બંધારણમાં આપવામાં આવી છે. આપણો દેશ ભારત એ બિનસાંપ્રદાયિક દેશ છે. ત્રીજો પ્રશ્ન છે કે બંધારણના મૂળભૂત હકો જણાવો. રાષ્ટ્રની સ્થિરતા અને વ્યક્તિ સ્વાતંત્ર્યના રક્ષણ અર્થે ભારતના બંધારણમાં ભારતના નાગરિકને 6 મૂળભૂત હકો આપવામાં આવેલ છે. 1, સમાનતાનો હક. બીજું, સ્વતંત્રતાનો હક. ત્રીજું, શોષણ સામે વિરોધનો હક. ચોથો, ધાર્મિક સ્વાતંત્ર્યનો હક. પાંચમો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને 7, છઠ્ઠો હક, બંધારણીય ઇલાજોનો હક. ભારતનું બંધારણ જ્યારે અમલમાં આવ્યું ત્યારે ભારતના દરેક નાગરિકને 7 અધિકારો આપવામાં આવેલા, જેમાંથી સાતમો અધિકાર એટલે કે મિલકતનો અધિકાર એ બંધારણના 42મા સુધારા બાદ રદ કરવામાં આવ્યો. એટલે અત્યારે ભારતના દરેક નાગરિકને 6 મૂળભૂત હકો આપવામાં આવેલ છે. પ્રશ્ન 8, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. તો પહેલો પ્રશ્ન, બંધારણ સભાના કોઈ પણ 5 પ્રતિનિધિઓના નામ જણાવો. તો બંધારણ સભામાં ઘણા બધા એટલે કે 389 જેટલા પ્રતિનિધિઓ હતા, પરંતુ તેમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી જેવા પ્રતિનિધિઓ હતા.
બીજો પ્રશ્ન, બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓના નામ જણાવો. તો બંધારણ સભામાં સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત જેવા મહિલા પ્રતિનિધિઓ હતા. ત્રીજો પ્રશ્ન, સંઘીય શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકારની સરકાર હોય છે અને કઈ કઈ? તો જવાબ આવશે, સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની સરકાર હોય છે, એક સંઘ સરકાર અને બે રાજ્ય સરકાર. પ્રશ્ન નંબર 9, નીચે બંધારણ સભાના કેટલાક સભ્યોના ફોટા આપ્યા છે, તેમના નામ જણાવો. તો પહેલો ફોટો છે એ આપણે બધા ઓળખીએ છીએ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બીજું ચિત્ર છે જવાહરલાલ નહેરુ, ત્રીજું ચિત્ર શ્યામાપ્રસાદ મુખર્જી અને ચોથું ચિત્ર છે એ છે સરોજિની નાયડુ. એવી જ રીતે નીચે પેલું ચિત્ર એ મૌલાના અબુલ કલામ આઝાદ, બીજું ચિત્ર વિજયાલક્ષ્મી પંડિત, ત્રીજું ચિત્ર રાજકુમારી અમૃત કૌર, ચોથું ચિત્ર છે એ કનૈયાલાલ મુનશી. નીચે ચિત્ર છે એમાં પહેલું ચિત્ર એચપી મોદી અને બીજું હંસા જીવરાજભાઈ મહેતા. પ્રશ્ન નંબર 10, ભારતના આદર્શ નાગરિક બનવા તમે કેવી કેવી ફરજો અદા કરશો તે જણાવો. ભારતના આદર્શ નાગરિક બનવા હું બંધારણ દ્વારા નાગરિકો માટે આપેલ મૂળભૂત ફરજોનું યોગ્ય રીતે પાલન કરીશ, જેમ કે બંધારણના આદર્શો, સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરીશ. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન તેમજ રક્ષણ કરીશ. ધર્મ, ભાષા, સંપ્રદાય, પ્રાદેશિક ભેદોથી પર રહીને લોકો સાથે સમાન બંધુત્વની ભાવના કેળવીશ. જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરીશ. જાહેર મિલકતનું રક્ષણ કરીશ. માતા પિતા તરીકે હું મારા બાળકને શિક્ષણની તક પૂરી પાડીશ અને એક આદર્શ નાગરિક બને તેવો પ્રયત્ન કરીશ. તો હવે આપણે પાઠ 15 ધોરણ 8ની અંદર એના બધા જ પ્રશ્નોના જવાબોની ચર્ચા કરી. હવે આપણે ફરી પાછા મળીશું આગળના પાઠમાં, ફરી પાછા નવા વિડીયો સાથે, નવા પાઠ અને નવા પ્રશ્નોના જવાબના સોલ્યુશન સાથે. આભાર.